કે આજ આનંદ, આજ ઉતરંગ, આજ નેનોમાં વરહે ને સખી અમારા આંગણાની માથે કંચન વર્ણા મે બાપ. આવી જગદંબા એક ડાવેરાના કડ ભાગલાની માથે મારી ખેદારી ખોડિયાર અનમાં મોમાઈ જેવો ધણી બેઠો હોય મારો બાપ. કે આવા થોરિયાળીના સુખમંડાણની માથે ડાવેરાના કડ ભાગલાની અંદર ખોડિયાર જેવો ધણી બેઠો હોય બાપ. ધરતીની માથે કદાચ મારો ડાવેરાનો દીકરો એકવાર મન ખેદારી ખોડિયારને ટપોરો કરે ને બાપ, ધરતીના ચારે કડાને ભેગા ન કરી દઉં ને તેથી તો મને થોરિયાળીના ઝાડવે બેઠી આજ મને ખેદારી ખોડિયાર મોમાઈને ખાધું હરામ થઈ જાય બાપો. આવી ભગવતી જોગમાયા માં રાજ રાજેશ્વરી એવી જગદંબા માં ખોડિયારનો નવરંગો માંડવો હોય મારો બાપુ. કે મોઢે બોલું માં ત્યાં તો મન હાથે નાનપણ હાંભરે, મોટો તારી મજા મન કડવી લાગે કાગડા બાપ. અમારો કવિ તો ન્યા લગી કહે બાપ કે માથી મોટું કોઈ નહીં, ના જડધન કે જગદીશ કે જગદીશ, એ સૌ કોઈ નમાવે શીશી અંબા આગળ આલિયા બાપ. આવી ભગવતી, આવી જોગમાયા, આવી જોગમાયા કે ડાવેરાના વડવાનો વ્યવહાર ધરતીની માથે એક ખેદારી ખોડિયાર જેવું ધર્મ બેઠું હોય બાપ. તો સર્વપ્રથમ બે હાથ અધર કરી મારો બાપલો જય બોલતા કોઈને પાપ લાગે તો અમને રાવણદેવના દીકરાને આપી દેજો, અમે લેતા જાહું. પણ બે હાથ અધર કરી હૈયાના ભાવથી, કે હૈયાના ભાવથી કર હાકલો નો જો ચિત્રા કેરો ઢીંગલો નો ધૂણાવી દઉં ને બાપ, તેથી તો ડાવેરાના કર દેવની જય, અપને અપને સદગુરુ દેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ મહાદેવ. હા બાપુ, હા એ હા બીએસ.
એ તો તમારી સરસ્વતી મૈયા જેથી મન સૂર્યા પડો અનવડી મતી એ આપને ખોડાલમાં મન મારી ભૂલા ભૂલાને અવસર ભગવતી મેલડી જન બતાવજે. અરે રે આ તો સદાલે પડીએ વહીદાર જોગણી તો દુંદાડો કે બાલા દખને બાજડો એ યામાં સદા બાડે દરિયે રે પણ સમરતા સમરતા વિરાજન લખને લાભ દિયો. અરે રે મારો ગૌરી નંદ કરે માતાને હોય જો બાળો તમારી નાગણી આનવડી પિતા મારા વિરાજજી શંકર દેવ પણ ધનુર્જાવતી નાગણીએ મારા વિરાતર નેણું માથ નિહાળ્યો. કે એક દિન આસમાની માથે ગઢલંકાની અંદર રાજા રાવણનું રાજ હોય, વાયુદેવ વાસિકા કરે, પવન જેના પાણી ભરે બાપ. કે આવો અભિમન્યુ રાજા રાવણ કોઈથી માર્યો મરાય નહીં, કોઈથી જીત્યો જીતાય નહીં બાપ. અને આલી બાજુ કાળા ખેતર વિચારે ખીચડી ખીચડીની ડાયરે ભૈરો લઈને આર્યુના આગેવાનનો જન્મ કરાવે બાબા. ધનરવતી નામની નાગણી પોતાના દીકરાનો જન્મ કરાવી ત્યાંથી હાલતી થાય ન થાય ત્યાં તો દીકરો માનો શેરો ઝાલીને કહેવા માંડે કે હે માં, કે મારી વહી તો જાજે, પણ કાલ સવારનો સૂરજ ઉગે, કાલ સવારના કિરણો ફૂટશે ને બાપ, એટલે આ કાળા કળિયુગમાં કાલ સવારે મને પૂછશે હું કોનો દીકરો કોનો ભાણેજ. અને તેથી ધનરવતી નામની નાંગણી વીર ખેતલાનો જવાબ આપ્યો, પણ કેવો આપ્યો જયંતિભાઈ? એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકરદેવ, ધનરવતી નાગણી તન નેણું માથી નિર્ભો રાજા. એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકરદેવ, ધનરવતી નાગણી તન નેણું માથી નિર્ભો રાજા. નહીં આયુ નો આગેવાન, એ આજ આવે નાનો Mandvo. એ માતાના મઢડામાં બેઠો, ભુવાના રુદિયામાં રહેતો, રાવણ દેવની ડાકલે રમે આયુ નો આગેવાન આવે. એ માતાના મઢડામાં બેઠો, ભુવાના રુદિયામાં રહેતો, રાવણ દેવની ડાકલે રમે આયુ નો આગેવાન આવે. એ આજ આવે નાનો Mandvo. આમોદ એ મારી ધરાવાળી બાઈ ખોડિયાલ ધોરને, મારી ધરાવાળી બાઈ ખોડિયાલ ધોરને, હાલ મારી લોબાડીએ રાખવા તારા બાનાની ખોડિયાલ લાજ, પણ પાણીમાં પાણીમાં હોઈ જા મારી મામરિયાની ખોડિયાલ નો વ્યથાન. અરે બાપ, એક ખોડિયારીના ઝાડવાની માથે એક ડાવરાના કર ભાગલાની અંદર મારી ખેદારી ખોડિયાલ જેવો ધણી બેઠો હોય બાપ. ધરતીની માથે કદાચ મારો ડાવેરાનો દીકરો એકવાર મન ખોડિયાલને યાદ કરે અને મારા ડાવેરાના દીકરાને જો મરતી વેળામાંથી ઉગારું નહીં ને, એ તેથી તો ખોડિયારીના ઝાડવે બેઠી તમારી ખોડિયાલ નો હોય બાપ.
એ અવારુડા માંડવડા રોપાવો માના મોઢરે, એ મારી ખોડલમાં, એ મારી મોમાઈમાં, એ મારી માંડવડે રમવાને વેલા આવજોમાં. જય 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 khodiyar. આવી એ અવારુડા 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 માંડવડા રોપાવો મારા આંગણે, એ મારી માતાજી, એ મારી ભગવતી માં, એ તમે માંડવડે રમવાને વેલા આવજો. હા ઉસ્તાદ, એ આ માંડવો. એ મારી બોલી મારી ખોડિયાર કે બીજું બોલું નહીં. અરે રે મારા ભાઈ કા પડે નહીં મારી કેદારી ખોડિયારના ભોય. આય મારી વસ્તી, આય મારી કરિયા ધરતીની માથે એકવાર મારી ખોડિયારના તો બની જાઓ બાપ. આજ મારી ડાવેરાની વસ્તી એકવાર મારી ખોડિયારની થઈ જાય ને કે હવાનો દી ઉગે, એકવાર મારો ડાવેરાનો દીકરો એકવાર મારી ખોડિયાર પાસે નમી જાય ને બાપ, અને વાહેની 24 કલાક જો મારા ડાવેરાના દીકરાને દુનિયાની પાસે નમવા દઉં ને, એ તેથી તો ડાવેરા તમારા ઘર ભાગલે ખોડિયાર નહોતી બાપ. હો એ મારી પાથર રે તલાવડીને માં ને માં એની પાડે રામડો એ મારી રે રામુડે આજ મારી આયુ ના ઉતારા જો. એ લડહડતી લોબડી માં એ મારી બેટી મારી મોમાઈ જેજી બેટમાં બેઠી મારી મોમાઈ બેટના અન રત્ના કર હાયર ને મારી મોમાઈ કે રૂઢીને પણ મારી દ્વાર તો ઉઘાડવા, મારી દ્વાર તો ઉઘાડવા મારી મોમાઈ કે જેદી રાજા રણ છોડરાઈ ના. આય બાપ કે તનની જાણે મનની જાણે જાણે મારી મોમાઈ આખા જગતની. હે કે એક દીના સમયની માથે દ્વારકાના રાજની માલિકો હાંકડા વાઢેરનું રાજ હોય બાપ. હાંકડો વાઢેર કોઈ દેવ દેવસ્થાનને માને નહીં. અને આલી બાજુ એ મેડીના પગથિયા સડી ઓયડાને માલિકો હુરજા બેન એમ કહેવાય હાથની માલિકો હવનીઓ લઈ પોતાના કાપડામાં જે કડનીમાં મોમાઈ છે ને બાપ, એ મોમાઈ લાવેલા ને એના ધૂપને ધ્યાન કરસ બાપો બાપો. ઓચિકાનો હાંકડો વાઢેર આવી જાય, હુરજા બેનને તાજા નેતરની હોટી કાપીને માર મારે બાપ. અને આલી બાજુ હુરજા દીકરી આંખની માલિકો હોશિયારું આહુડું લઈ અને પોતાની માન કહેવા માંડે કે આય માં, આય માં, આય ભગવતી, આય જગદંબા.
કે મારી તું બાઈ હું બાઈ, બાઈ બાઈ માં ન હોય ઘણો ફેર. હે કે હુરજા દીકરીમાં મોમાઈને કહે છે કે મારી તુંય બાઈ ને હુંય બાઈ, બાઈ બાઈ માં ન હોય જાજો ફેર. પણ આય ભગવતી આય મોમાય, કદાચ તારા કરતા કોક મળદ મુસાળાની ભક્તિ કરી હોત ને મોમાય, તો આજ મને માર નો ખવડાવે. તો મેઘલી રાતનો સમય થાય, 4-12 નો સમય થાય, કચ્છ ભુજના બેડા વાળી મારી મોમાય આવીને કહેવા મને કે આય મારી હુરજા, આય મારી હુરજા, કે એકવાર મન મોમાઈને ટપોરો કરને બાપ. મારી હુરજા આજ કે ને તો તારા હાંઘડાને ભોમાં ભંડારી દઉં, અને એકવાર અવાજ કરી તો તારા હાંઘડાને આકાશમાં ઉડાડી દઉં. પણ તેથી હુરજા દીકરી માં મોમાઈને કહેવા માંડે કે આયમાં, આયમાં, એ ભગવતી, આય જગદંબા, મારી જેમ તેમ તો મારો ચૂડીને ચાંદલો કહેવાય, તારાથી આને મરાય નહીં હો. પણ મારી ખરેખર મારા બાપના કળ ભાગલાની જો આજ મોમાઈ આવી હોય ને બાપ, તો ખરેખર જો મોમાઈ આવી હોય ને તો આ કોઈ દેવ દેવસ્થાનને માનતો નથી મળી, તો આને એવી શિક્ષા દે કે આ રહ્યો હાંકડો રહ્યો ને દેવ દેવસ્થાનને માનવા માંડે બાપો. અને તેથી મારી મનસા કરી મોમાઈ બોલી બાપ કે આય મારી હુરજા, કે આજનો હુરજ હાથમાં ગયો ને કે આ મારી તો હા ભાઈ, કાલ સવારનો હુરજ ઉગે અને પોતાની કિરણો ધરતીની માથે પાથરે, ઈ પેલા જો તારા હાંકડાને અહીંથી ઉડાડી અને પાવૈયાના પેડામાં નચાવું નહીં ને તો તારી મોમાય નહોતી બાપ. એ હા મોમાય, હા હા મોમાય, હા. એ નરમાંથી નારી, એ નરમાંથી નારી, એ નરમાંથી નારી બનાવ્યા મોરી માયે માયે માયે, મેર કરો ને મારી મોમાય માં.
જય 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 મમા, જય જય મમા.